ભરૂચના ગાયત્રીનગર ખાતે આવેલા શ્રી જલારામ બાપાના મંદિરે ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે પાદુકા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણા શાસ્ત્રમાં માતા પિતા પછીનું સ્થાન ગુરુને આપવામાં આવેલ છે. આ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, આત્મસમર્પણ કરવાનો અને ગુરુકૃપા મેળવવાનો અવસર એટલે ગુરુપૂર્ણિમા. ચાર વેદ મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મ અષાઢ સુદ પૂનમના દિવસે થયો હતો. તેમના સન્માનમાં આ દિવસને ગુરુપૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. સ્કંદ પુરાણમાં જણાવ્યા મુજબ ગ શબ્દનો અર્થ અંધકાર અને ઋ શબ્દનો અર્થ થાય છે તેનો નાશ કરનાર. આમ શિષ્યના જીવનમાં અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી પ્રકાશ ફેલાવે તે ગુરુ. ગુરુ અંગે સામાન્ય રીતે કહીએ તો શિષ્યને સાચી વાત કરનાર, સમજ આપનાર, સલાહ આપનાર એટલે કે અટવાયેલી પરિસ્થિતિઓમાંથી માર્ગ કાઢી આપીને સાચો માર્ગ બતાવે. તે જ રીતે ગુરુ શિષ્યને જ્ઞાન આપી તેની અંદર રહેલી આવડત, કુનેહ અને શક્તિને બહાર લાવી એક આદર્શ માનવીનું ઘડતર કરે છે. ગુરુની કૃપા વગર ઈશ્વરનો સત્કાર શક્ય નથી. ગુરુ તો ગોવિંદથી પણ મોટો ગણાય છે. આ વાતની સૌથી મોટી સાબિતી એટલે કે પૃથ્વી પર જ્યારે પણ ભગવાને અવતાર લીધો છે ત્યારે તેમણે પણ ગુરુનો જ આશ્રય લેવો પડ્યો છે. શ્રીરામ, શ્રીકૃષ્ણ, કબીર, વિવેકાનંદ, દયાનંદ વગેરેએ પણ ગુરુની દીક્ષા દ્વારા જ મહાપુરુષોનો દરજ્જો મેળવ્યો હતો. ગુરુ પરમાત્માની પ્રાપ્તિ કરવામાં શિષ્યને મદદ કરે છે. આથી જ કબીરે કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકે લાગુ પાય, એટલે કે ગુરુ અને ગોવિંદ બંને સામે ઊભા હોય તો પ્રથમ ચરણ સ્પર્શ કોણે કરવા? કબીરે પ્રથમ ચરણ સ્પર્શ ગુરુના જ કર્યા, કારણ કે બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દિયો બતાઈ, એટલે કે ગુરુની કૃપાથી જ કબીરને ઈશ્વરની પ્રાપ્તિ થઈ હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા હિન્દુ ધર્મમાં ગુરુનો મહિમા ખૂબ છે. કહેવતમાં પણ છે કે ગુરુ વિના જ્ઞાન ન મળે. ગુરુ હોય તો જ તમને માર્ગ મળે. કહેવાય છે પ્રથમ ગુરુ માતા પિતા, પણ જે ગુરુ જ્ઞાન આપે છે, જેની પાસે શિક્ષણ લે એ પણ ગુરુ છે, અને જે આપણને ધર્મવિધિ શીખવે એ પણ ગુરુ છે. આજે ગુરુ પૂર્ણિમા. આજે હિન્દુસ્તાનમાં હિન્દુઓ પોતાના ગુરુઓની પૂજા કરીને યથાશક્તિ દાન આપે છે. ગુરુ ગોવિંદ દોનો ખરા કિસકો લાગુ પાય.
આ ગુરુ અને ગોવિંદ બેમાંથી કોને પાઈ પગે લાગીએ? તો કે પહેલું તો ગુરુને પગે લાગવાનું, કારણ કે એ રસ્તો બતાવે છે. એટલે ગુરુનો મહિમા વધારે છે. ગુરુનું પૂજન થવું જોઈએ. ગુરુ સંસ્કાર આપે છે. કંઠી ગુરુ અને પ્યાલા ગુરુ, બે પ્રકારના ગુરુ હોય છે. અત્યારે તો જો કે ગુરુ એટલે ગુરુ, પણ પહેલાંના વખતમાં આવું હતું, પ્યાલા ગુરુ જે ઉપદેશ આપે, કંઠી ગુરુ એ પણ ઉપદેશ આપે. આ રીતે ગુરુનો મહિમા આપણા હિન્દુસ્તાનમાં આજે ઉજવાય છે. અહીં જલારામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ આનંદ ઉત્સવથી ઉજવવામાં આવ્યો. સર્વ ભક્તોએ જલારામ બાપાના દર્શન કર્યા અને એમના આત્માની શુદ્ધિ કરી. અસ્તુ.